જય માતાજી મિત્રો, હું છું Singar R Van Damor ભચડીયા. તો મિત્રો, હું ઇન્સ્ટા અને યુટ્યુબના અંદર વિડીયો અને સોંગ બનાવી રહ્યો છું, તો મિત્રો, તમે મને સપોર્ટ કરતા રહેજો. અને જે મારી પોતાની ચેનલ છે R one digital group YouTube channel છે, તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી જશે અને સપોર્ટ કરતા રહેજો. અને મારે અત્યારે આકાશમાં વીજળી ઝબૂકતી હોય અને મને ગીત ગાવાનું થતું હોય ત્યારે કેવું ગાતું હોય? હો ઊઠો ને ભાયા મારા હોળ તમે જોડો, આકાશમાં વીજળી ઝબૂકી રેલો. એ એ જૂની કોઠી મોતી ડોગર તમે કાઢો, આકાશમાં વીજળી ઝબૂકી રેલો. એ હાલો ને ભાયા મારા ખેતરમાં જઈએ, વાવણું કરીને આવશું રેલો. હાલો ને ભાયા મારા હોળ તમે જોડો, આકાશમાં વીજળી ઝબૂકે રેલો.